કે આ જે ચોરી કરનારાઓ હતા એ બિલકુલ ઉતાવળમાં ચોરી નથી કરી ગયા, એકદમ શાંતિથી અને બિંદાસ રીતે બેંકના લોકર તોડીને રૂપિયા લઈ ગયા છે. નમસ્કાર. કોઈ પણ માણસ હોય તો એમ વિચારે કે એમની પાસે કરોડો રૂપિયા હોય, એટલે મોટી રકમ હોય કેશમાં, જ્વેલરી મોટા પાયે પર હોય, ડાયમંડ મોટા પાયે પર હોય અથવા કોઈ મહત્ત્વના દસ્તાવેજો હોય, તો ઘરમાં રાખવાને બદલે બેંકોમાં બેંકોના લોકરમાં રાખવું સલામત માનવામાં આવે છે. પરંતુ જો તસ્કરો આ તમારું જે લોકર હોય એ તોડીને અંદરથી લઈ જાય તો શું હાલત થાય? આવી એક ઘટના બની છે. ભાગ્યે જ આવું સાંભળવા મળે છે કે બેંકના લોકર તોડીને ચોરો ઘણી બધી માલ મરીદો લઈ ગયા છે અને અત્યાર સુધીમાં આ આંકડો એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે. બેંકોમાંથી બેંકોના લોકરમાંથી જે પૈસા જાય એમાં કોની જવાબદારી, આ બધી જ બાબતોની હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મોટે ભાગના પરિવારો બેંકોની અંદર લોકરો શોધતા હોય છે, કારણ કે એમને એવો ડર લાગે કે ઘરમાંથી ક્યાંક ચોરી નહીં થઈ જાય, કંઈ કોઈ લૂંટી નહીં જાય. એટલે જે બી મહત્ત્વની કેશ હોય, સોના ચાંદીના ઘરેણાં હોય, ડાયમંડ હોય, એ બધા બેંકોમાં લોકરોમાં જઈને મૂકી આવે. હવે વાત એમ બની કે દક્ષિણ ગુજરાતના કીમ પાસે, એટલે કીમ ચોકડી પાસે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની એક શાખા આવેલી છે. ત્યાં ત્રણ દિવસ પહેલાં તસ્કરો બેંકની પાછળના ભાગની અંદર દિવાલમાં એટલું મોટું કાણું પાડીને અંદર ઘૂસી ગયા કે આખો ને આખો માણસ અંદર ઘૂસી જાય, અને પાછળના ભાગમાંથી બાકોરું પાડ્યું, અંદર જઈ અને જે છ લોકરોને ટાર્ગેટ કર્યા અને એ જે છ લોકરો છે એને તોડવામાં આવ્યા. કટરથી આ છ લોકરોને તોડવામાં આવ્યા. એમાંથી એવું જાણવા મળ્યું કે જે ત્રણ લોકરો હતા એ નોન ઓપરેટિવ હતા. સૌથી પહેલાં બેંકની અંદર એવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી કે એક જે લોકર હતું એમાંથી ચાલીસ લાખ છત્રીસ હજાર રૂપિયાની ચોરી થઈ હતી. અને અમેરિકાના એક ભાઈ હતા, એમને જ્યારે તપાસ કરી તો એમણે કીધું કે મારા લોકરમાં, મારું લોકર સેફ છે, કંઈ નથી થયું એમાં. પણ પાછળથી પછી બીજા એક લોકરના જે માલિક છે એણે આવીને કીધું, તો હવે ટોટલ ચોરીનો જે આંકડો છે એ એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયો છે. અત્યારે પોલીસ ટેન્શનમાં આવી ગઈ છે અને અગિયાર ટીમો બતાવી બનાવીને તપાસની ધમધમાટ ચાલી રહી છે.
બધી બાબતોની તપાસ કરવામાં આવે છે. પોલીસે ત્રીસ શંકાસ્પદ લોકોની પૂછપરછ બી કરી છે. એ સિવાય બીજા જે સીસીટીવી છે એ ફૂટેજો પણ તપાસવામાં આવી રહ્યા છે. પરંતુ સૌથી મહત્ત્વની બાબત એ છે કે આ ચોરી કરનારાઓ બધી બાબતોના જાણકાર હતા, પ્રોફેશનલ હતા એવું લાગતું હતું, કારણ કે પાછળના ભાગમાં જ્યાં દિવાલમાં બાકોરું પાડવામાં આવ્યું ત્યાં આગળ સિક્યુરિટી કેમેરા નહીં હતા, એટલે આ બધી બાબતોની એ લોકોને જાણ હતી. અને બીજું કે આ જે રૂમમાંથી ચોરી થઈ એ રૂમમાંથી ઠંડા પાણીની બોટલો મળી, કાકડી મળી, ગ્લાસ મળ્યા. તો એનો મતલબ એમ થયો કે આ જે ચોરી કરનારાઓ હતા એ બિલકુલ ઉતાવળમાં ચોરી નથી કરી ગયા, એકદમ શાંતિથી અને બિંદાસ રીતે બેંકના લોકર તોડીને રૂપિયા લઈ ગયા છે. હવે આ તો આનો મતલબ એમ થયો કે હવે તો લોકર બી સલામત નથી એવી હાલત થઈ ગઈ છે. હવે આ બાબતે અમે બેન્કિંગ તજજ્ઞ જતીનભાઈ નાયકની સાથે વાત કરી અને એમને પૂછ્યું કે આવા સંજોગોની અંદર કે ધારો કે બેંકના લોકરમાંથી ચોરી થઈ ગઈ તો એ કોની જવાબદારી આવે, એટલે એ પૈસા કોણે ભોગવવાના આવે? તો જતીનભાઈએ એમ કીધું કે લોકરમાંથી, બેંકના લોકરમાંથી ચોરી થઈ હોય તો એની સંપૂર્ણ જવાબદારી બેંકની જ રહે. બીજો સવાલ અમે એમને એ પૂછ્યો કે બેંકને તો ખબર નથી હોતી કે લોકરની અંદર કોણ શું મૂકી ગયું, તો કેવી રીતના નક્કી થાય કે આ જે લોકર માલિક કહે છે એ સાચું હશે? કારણ કે કોઈ માણસ એમ કહે કે મેં તો આમાં એક કરોડ રૂપિયાના ઘરેણાં મૂકેલા કે એક કરોડ રૂપિયાના ડાયમંડ મૂકેલા કે એક કરોડ રૂપિયાની જ્વેલરી મૂકેલી, તો એ કેવી રીતના સાબિત થાય? તો એમાં એમણે એમ કીધું કે લોકરની અંદર એવું હોય છે કે કન્ટેન્ટ અનનોન, પરંતુ એના અમુક નિયમો હોય છે કે તમે લોકરની અંદર ગન નહીં મૂકી શકો કે અમુક જે ગેરકાયદે જે પ્રતિબંધિત વસ્તુઓ છે એ ના મૂકી શકો, ઇવન કેશ બી તમે લોકરની અંદર નહીં મૂકી શકો એવો નિયમ છે. પરંતુ બેન્કોમાં તમારી એ વસ્તુ હતી એની સાબિતી તમારે આપવી પડે અને એ બેંક એ માંગશે જ, કારણ કે એ પહેલાં તો એફઆઈઆર થઈ ગયેલી છે. એટલે તમે ધારો કે જઈને એમ કહો કે મારા એક કરોડ હતા કે પાંચ કરોડ હતા કે દસ કરોડ હતા કે દસ લાખ રૂપિયા હતા, તો એ જ્વેલરી હતી કે રોકડ હતી, જે કંઈ પણ હતું એના તમારે પ્રૂફ આપવા પડે કે આ જે હતા એ એ મેં લોકરમાં મૂક્યા, એ બધી સાબિતી તમારે આપવી પડે. તો એ સાબિત જો થઈ જાય તો બેંકે પછી તમને રૂપિયા ચૂકવવા પડે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.